નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આગામી 24 કલાક ગુજરાત માટે ભારે અતિ ભારે વરસાદની આગાહી સામે આવી છે. સરકારે લાગુ કર્યા છે નવા નિયમો, રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. વીમા વગરના વાહન ચાલકો થઈ જાજો તૈયાર, નવા નિયમો લાગુ. મહિલાઓને મળશે વગર વ્યાજે 5 લાખ રૂપિયા સુધીની લોન. પાક વીમા યોજના ફરી શરૂ, સાથે ખેડૂતોની પાક ધિરાણ લોનમાફ થશે. કરોડો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, આ દિવસે આવી શકે છે 2000 રૂપિયાનો હપ્તો, 300 યુનિટ મફત વીજળી, મહિલાઓને મળશે 7000 રૂપિયાની સહાય. કિસાન પરિવહન યોજના અંતર્ગત મળશે 75,000 રૂપિયાની સબસિડી. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ત્યાંના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાક ગુજરાત માટે ભારે છે. આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત પર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. રાજ્યના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઘણા વિસ્તારોમાં તો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આગામી 48 કલાકમાં ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ખાસ કરીને મિત્રો ભારે પવનો ફૂંકાશે. 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવનો ફૂંકાશે. માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વીમા વગરના વાહન ચાલકો થઈ જાજો તૈયાર, નહીતર તો તમારે જવું પડશે જેલ. રસ્તા પર થતા મિત્રો અકસ્માતના જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે સૌથી મોટી એક્શન લીધી છે અને હવે ગાડીઓની અંદર થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કરી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામે તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘનની સાથે સાથે જેલ જવાનો પણ વારો આવી શકે છે. એટલે કે મિત્રો, તમે જો રસ્તા ઉપર તમારું વાહન ચલાવો છો અને એ વાહનનો વીમો નથી તો તમને દંડ છે એ ફટકારવામાં આવશે. સાથે સાથે મિત્રો, નવા નિયમો અનુસાર પહેલી વાર અપરાધ થવા પર 3 મહિનાની જેલ થશે અને 2000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. બીજી વાર ભૂલ થવા પર 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો આપણી ગાડીનો ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા તો થવાનો છે તો તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર તો મિત્રો આ ભૂલ છે તમને ભારે પડી શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. જો તમારે મિત્રો આવકનો દાખલો કઢાવવો છે, નવું ગેસ કનેક્શન જોઈએ છે, આયુષ્માન કાર્ડ બનાવવું છે કે પછી આયુષ્માન કાર્ડ અપડેટ કરાવવું છે, વિધવા સહાય કે વૃદ્ધ સહાય મેળવવી છે કે કોઈ બીજી સરકારી યોજના અંતર્ગત લાભ લેવો છે, તો તમામ લાભ લેવા માટે રાશન કાર્ડનો પુરાવો ફરજિયાત છે. એટલા માટે તમને રાશન કાર્ડની અંદર અનાજ નથી મળતું છતાં તમારા રાશન કાર્ડને તમારે એક્ટિવ રાખવું ખૂબ જ જરૂરી છે. આ માટે મિત્રો વહેલી તકે તમારે ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો ખાસ કરીને ઈ કેવાયસી કરાવી લેજો, જેથી સરકારી કામો કરાવવા માટે તમારે ભવિષ્યમાં કોઈ અગવડતાનો સામનો કરવો ન પડે. અને મિત્રો, રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ જાહેર થઈ ગઈ છે. 30 જૂન સુધીમાં ગુજરાતના દરેકે દરેક રાશન કાર્ડ ધારકોએ પોતાના રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત રહેશે. સાથે સાથે મિત્રો, બીજા મહત્વપૂર્ણ રાશન કાર્ડના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે નવી જાહેરાત. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફળ નામની યોજનાની જાહેરાત તો કરી છે અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના અંત્યોદય પરિવારોની આવકમાં વધારો કરી અને તેમને આર્થિક રીતે સક્ષમ કરવાનો છે. આ યોજના આગામી 5 વર્ષમાં રાજ્યના 10 જિલ્લાના 25 તાલુકાના 50,000 અંત્યોદય અને અન્ન એટલે કે એવાય કાર્ડ ધારકો પરિવારોને લાભ મળશે. આજીવિકાના નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે મહત્તમ 80,000 રૂપિયા સુધીનું અનુદાન છે આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કરોડો ખેડૂતો માટે ખુશખબર, જાણી લેજો કયા દિવસે આવી શકે છે 2000 રૂપિયાનો 20મો હપ્તો. Pm kisan સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો હવે આ જૂન મહિનાની અંદર જાહેર થવાની સંભાવના છે. જોકે સત્તાવાર તારીખ હજુ સુધી જાહેર કરવામાં નથી આવી. એવી અપેક્ષા છે કે 2000 રૂપિયાનો 20મો હપ્તો ટૂંક સમયમાં ખેડૂતોના બેંક ખાતામાં સરકાર છે ટ્રાન્સફર કરશે. એક મીડિયા રિપોર્ટ અનુસાર Pm kisan યોજનાનો આગામી હપ્તો જાહેર કરવાની તારીખ 20 જૂન હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જોકે સરકારે હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરી નથી. સાથે સાથે મિત્રો, આપણે જણાવી દઈએ તો કયા ખેડૂત મિત્રો છે કે જેમને આ કિસાન યોજનાનો લાભ નહીં મળે, તો ખેડૂતો એટલે કે કિસાન સન્માન નિધિ યોજના દ્વારા ખેડૂતોએ કરેલી અરજીમાં કોઈ ભૂલ રહી ગઈ હશે, જેમ કે નામ છે, જન્મ તારીખ છે, મોબાઈલ નંબર છે, લિંગ વિશે કોઈ ખોટી માહિતી તમે આપેલી હશે તો પણ તમને હપ્તો મળશે નહીં. કેન્દ્ર સરકાર સમયાંતરે લાભાર્થીઓની યાદીની સમીક્ષા કરે છે. આ સાથે મિત્રો, જો કોઈ કારણસર તમારું નામ યાદીમાંથી કાઢી નાખવામાં આવે છે તો તમારા ખાતામાં પૈસા આવશે નહીં. ઈ કેવાયસી પૂર્ણ કરવાની તારીખ બેંક ખાતાને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત રહેશે, નહીંતર તો તમને 2000 રૂપિયાનો હપ્તો છે એ તમારા ખાતામાં જમા થશે નહીં.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સરકારે લાગુ કર્યા છે નવા નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોના કારણે અકસ્માતનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો મુજબ કડક નિયમો છે બની ગયા છે. બે લગામ બનેલા ભારે વાહનોની રફતાર પર રોક લગાડવા માટે, અકસ્માતને અટકાવવા માટે, ભારે વાહનોની રફતાર પર રોક લગાડવા માટે સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. આ નવા નિયમો અનુસાર આજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેના નિયમો બદલાઈ ગયા છે. રાજ્યમાં ભારે વાહનો માટેના જે નિયમો છે, એટલે કે ઓટોમેટેડ ટેસ્ટિંગ ફરજિયાત છે એ કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો, ત્યાર પછીના આગળના સમાચાર મહિલાઓ માટે આવી રહ્યા છે કે જેમાં મહિલાઓને મળશે વગર વ્યાજે 5 લાખ રૂપિયા સુધીની મહત્તમ લોન. લખપતિ દીદી યોજના લઈને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે. ઘણા બધા લોકો આ યોજનાનો લાભ પણ લઈ રહ્યા છે. ખાસ કરીને સરકાર મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. આવી જ એક યોજના છે લખપતિ દીદી યોજના. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન જે સંપૂર્ણપણે વ્યાજમુક્ત રહેશે અને તે 1 લાખ રૂપિયાથી લઈને 5 લાખ રૂપિયા સુધીની રહેશે. આ લોન પર મહિલાઓને કોઈ પણ વ્યાજ ચૂકવવું પડતું નથી, એટલે કે મહિલાઓ પોતાના બિઝનેસ શરૂ કરવા માટે આ સ્કીમ હેઠળ વ્યાજમુક્ત લોન લઈ શકે છે. આ યોજના લાભ લેવા માટે એક શરત ઉમેરવામાં આવી છે. આ યોજના હેઠળની લોન ફક્ત તે જ મહિલાઓને મળે છે જેઓ સેલ્ફ હેલ્પ ગ્રુપની સભ્ય છે. અગાઉ સરકાર દ્વારા લક્ષ્ય રાખવામાં આવ્યું હતું કે ઓછામાં ઓછી 2 કરોડ મહિલાઓને આ યોજના અંતર્ગત લાભ મળશે, જે બાદ સરકારે આ યોજનાનો લક્ષ્યાંક વધારીને 3 કરોડ છે કરી દીધો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે જો મિત્રો આપણે સવિસ્તાર જાણકારી મેળવીએ તો ગુજરાત સરકાર દ્વારા એક સરસુદાસ યોજનાની જાહેરાત થઈ છે, જેમાં અપંગતા વ્યક્તિઓ છે, અપંગ દિવ્યાંગ લોકો છે, એમને 1000 રૂપિયાની આર્થિક સહાય મળશે. આ યોજના હેઠળ અપંગ વ્યક્તિઓને દર મહિને કેન્દ્ર સરકાર 1000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે. તાજેતરમાં આ યોજનામાં સુધારો કરવામાં આવ્યો છે, જેથી 82,000 જેટલા જે લોકો છે એમને આ યોજના અંતર્ગત લાભ મળશે. અગાઉ આ યોજના માટે લાભ મેળવવા માટે 80%ની અપંગતા ફરજિયાત છે, જે ઘટાડીને 60% કરવામાં આવી છે.
હવે દરેક દિવ્યાંગ વ્યક્તિઓ માટે લાભ છે આ મળવાપાત્ર રહેશે. આ માટે વય અને આવક મર્યાદામાં નિયંત્રણો દૂર કરવામાં આવ્યા. બીપીએલ કાર્ડની શરતો દૂર કરવામાં આવી, જેનાથી યોજના વધુ સરળ અને સુલભ બની શકે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોની પાક ધિરાણ લોન માફને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો, ખેડૂતો જ્યારે અતિવૃષ્ટિ સર્જાશે, દુષ્કાળ પડે છે, ખેડૂતોના પાક ધોવાણ થતા હોય છે, જમીનનું ધોવાણ થતું હોય છે, ત્યારે ખેડૂતો છે એ બેંકો પાસેથી લોન લેતી હોય છે અને ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી મિત્રો કેશ પેમેન્ટ માગવાના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી દેવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતોએ બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે લાવીને પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા છે મિત્રો ખાસ કરીને માંગ કરવામાં આવી રહી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે હવે 7000 રૂપિયાની સહાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા જ્યારે પાણીપતથી એક બીમા સખી યોજનાની જાહેરાત થઈ હતી. આ યોજના હેઠળ દેશભરના 18થી લઈને 70 વર્ષની 1 લાખ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે આ યોજના શરૂ થઈ છે. આ યોજના 10 પાસ બહેનોને એલઆઈસી એજન્ટ તરીકે કામ આપવામાં આવે છે અને પ્રથમ વર્ષે 7000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. બીજા વર્ષે 6000 રૂપિયા, ત્રીજા વર્ષે 5000 રૂપિયાનું માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો અને નાણાકીય સહાયતા છે પૂરો પાડવા માટે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. 300 યુનિટ મફત વીજળીને લઈને અગત્યના સમાચાર. સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે જ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા વર્ષ 2024માં ખાસ કરીને 15 ફેબ્રુઆરીના રોજ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના હેઠળ ઘરોમાં સોલાર પેનલ લગાડવા માટે 40%ની સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ 1 કરોડ પરિવારોને લાભ આપવાનો છે. સરકારે દર વર્ષે વીજળીના ખર્ચમાં 75,000 કરોડ રૂપિયાની બચત કરવાનો લક્ષ્ય રાખ્યો. આ યોજનામાં સૌથી મોટો ફાયદો ફક્ત મફત વીજળી છે. સોલાર પેનલથી વીજળીનું બિલ ઓછું આવશે અથવા તો વીજળી બિલ આવશે.